નમસ્તે. જ્યોતિ સેવામય ચેરિટેબલ ટ્રસ્ટ સુરત પ્રસ્તુત કરે છે જ્યોતિકળશ શ્રાવ્ય. ગુજરાતી સાહિત્યની યાદગાર વાર્તાઓને આ શ્રેણીમાં આપ સાંભળી શકો છો. અને આજની વાર્તા છે કૃષ્ણ તુલસી રામ તુલસી. લેખક છે મૂર્ધન્ય સાહિત્યકાર ભગવતીકુમાર શર્મા. કૃષ્ણ તુલસી રામ તુલસી. ગુરુદયાળે એમની લાંબી સફેદ દાઢી પર હાથ પસવાર્યો તો દાઢી સફેદ હશે, હતી નહીં? આટલી ઉંમરે કેવી હોય? બધા કહેતા, દાદાજી તમારી દાઢી તો સૂતરફેણી જોઈ લ્યો. સૂતરફેણી તો સફેદ. પોતે હસીને જવાબ દેતા, તો ખાઈ જાઓ. અને બધા મોટેથી હસી પડતા. પોતે પણ એમનું બોખું મોં પહોળું કરીને હસતા જોઈને ફળિયાનું કોઈક ટાબરિયું વળી બોલી ઉઠતું, દાદાજી તમારું મોં તો અંધારા કૂવા જેવું લાગે છે. હા બેટા, અંધારો કૂવો. અને ગુરુદયાળથી નહીં જેવો નિશાસો મુકાઈ જતો. અંધારો કૂવો એટલે કાળો જ ને? અંધારાનો વળી બીજો રંગ કેવો? વિચારોને હટાવી દેવા મથવા ગુરુદયાળે કામમાં મન પરોવ્યું. હાથો વડે તેઓ આસોપાલવનું તોરણ ગૂંથી રહ્યા હતા. અજબ અનુભવ અને સ્ફૂર્તિથી તેમના આંગળા, પાંદડા અને તેના દીંટા, સૂતળીનો છેડો બધું શોધી કાઢતા હતા અને પછી બધું બરાબર ગોઠવી ગાંઠ મારી તોરણ ગૂંથીએ જતા હતા. પાંદડા લીલા તો હશે જ ને? લીસ્સા હતા એટલે માની શકાય. પીળા પડી ગયા હોય તો આવું લીસ્સાપણું ક્યાંથી ટકે? હાથમાંનો દોરો જાડો અને ખરબચડો હતો એટલે હતી તો સૂતળી જ, સૂતર નહોતું. સૂતળીનો રંગ ન પીળો ન કથ્થઈ ન સોનેરી, બધાના મેળવાળો. સૂતર તો મેલાશ પડતું ધોળું. સૂતરમાંથી સૂતર ફેણીમાંથી સફેદ દાઢી સાંભળી અને હાથ ફરીથી તોરણ છોડીને દાઢી પર ફરી વળ્યો. દૂર ઢોલ ઢબુકી ઉઠ્યો અને શરણાઈના સૂર પાણીના રેલાની જેમ વહી આવ્યા. ગુરુદયાળના કાનમાં તો જાણે ઊંડે સુધી તે ઉતરી ગયા. લાગ્યું કે રોજના નિયમ મુજબ પોતે વહેલી સવારે તળાવના ટાઢા પાણીમાં નાહવા માટે ઉતર્યા હતા. સૂરનો અને ધમકારાનો રંગ નથી હોતો, નહીં? સારું છે, નહીતર પોતાને તે યાદ રાખો સંભાળવો પડતે. જો કે ધમકારા અને સૂરને આંગળીના ટેરવા વડે અડી શકાતું હોત તો રૂડું થાત. અડી અડીને પાકી ઓળખાણ થઈ જાત.
આ આસોપાલવના પાંદડાની જેમ. તોય આ ધમકારો અને સૂરનો બોલાશ અડતો હોય એવું કેમ લાગતું હતું? એ જેમ જેમ પાસે આવતો જતો હતો તેમ તેમ ઉઘાડા, ફક્ત ધોતિયું ને ખેસ વીંટેલા શરીરને અડીને વહેતી હવા બદલાતી જતી હોય એમ કેમ અનુભવાતું હતું? હવે તો આસપાસના લોકોની ભીડ જામવા લાગી હતી. એમના પગરવ, એમના કપડાનું અડી જવું, ગંધ, ફરફરાટ, મુકાતા ઉચકાતા વાસણોનો ખડખડાટ, ગોઠવાતી ખસેડાતી ખુરશીઓનો કિચડાટ. આ કોઈકના હાથમાંથી થાળી પડી ગઈ. કોણ છે? રાધા કે? તેમનાથી બોલી જવાયું. હા દાદાજી, તમને કેમ ખબર પડી? લે, રાધાના પગલાં ન પરખાય. જવાબ આપે તે પહેલા તો તે દોડી ગઈ. ગુરુદયાળ બબડ્યા, ઠરતી જ નથી આ રાધલી. કહે છે, તમને કેમ ખબર પડી? અરે છોડી, તું તો આ ફળીમાંની મરગલી. નાનપણથી તને ખોળામાં લઈને રમાડી છે. તારા પરસેવાની ગંધને પગલાનો ઠુમકો હું ન જાણું? ચોરીની ગોળીઓ ગોઠવાતી હોય તેમ લાગ્યું. તે વગર આવો ખણવખાટ શાનો આવે? ગુરુદયાળ ઘાંટો પાડીને બોલી ઉઠ્યા, અલ્યાવ, સાચવીને સંભાળીને ચોરી ગોઠવજો હો, ઉતરડ બરાબર આવવી જોઈએ, નહીતર. કોઈએ એમને જવાબ ન દીધો, પણ ગોઠવાતી ચોરીનો અવાજ વધતો ગયો. ગુરુદયાળને થયું પોતે ત્યાં પહોંચી જાય ને ચોરી ગોઠવવાની કળા પણ ક્યાંક કશુંક હડફટમાં આવી જાય. ને સાંભળ્યું છે, હવે તો ચોરી એ ઝગારા મારતી આવે છે. અમારા વખતમાં તો માટીની જ ગોળીઓ જીવની જેમ સાચવવી પડતી. જરા આમથી તિરાડ પડે એટલે વહેમ આવે. પણ રંગ કેવો, લાલ ચટ્ટાક, કસુંબી પાઘડી જેવા. મારા લગ્ન વેળાએ એવી જ ચોરી. ગુરુદયાળ એકલપંડે હસી પડ્યા. મોગરાના ધોળા ફૂલના ઢગલા જેવું. કેટલાય વર્ષ પહેલાની વાત. એક પછી બીજી, પછી ત્રીજી પેઢી, સવિતા પછી ગોપી અને હવે આ વેણું. તોય ચોરીના માટલાનો રાતો ચોળ કસુંબી રંગ હજી કેમ આંખ સામે તરવરતો હતો? થતું હતું, લાવ અડી લઉં એ રંગને. અંધારા કૂવામાં જાણે રાતું કમળ ખીલી ઉઠ્યું હતું. ઝાંઝર પહેરેલા પગે સાવ નજીકથી આ કોણ દોડી ગયું? વેણું તો નહીં? ના, એ હજી કદાચ અંદરના ઓરડામાં હશે. બેનપણી બેનપણી બાઈપણીઓથી વીંટળાઈને સાજ શણગાર ચાલતા હશે, ગીતો ગવાતા હશે. અહીં ફળિયામાં એનો રણકો સંભળાતો નથી, ખરું? વર તોરણે થવાને તો હજી વાર હોવી જોઈએ.
કેટલા વાગ્યા હશે? સૂરજ ડૂબી ગયો તો તો સાંજના અંધારા જ. હવે ગીતોનો અને વચ્ચે વચ્ચે છોડીઓનો હસવાનો બોલાશ કાને પડે છે ખરો? ગાણાનો એ રંગ જેવો રંગ નહીં ખરું કે ખરો? સવિતા ગરબો ગાતી ત્યારે તો આખું ફળિયું ગુલાલ ભર્યું થઈ જતું. પોતે નહોતા અનુભવતા? અને ઓરડામાં ઢળતી સાંજે ભીતને અઢેલીને એ કોઈક પદ ગણગણતી હોય ત્યારે એ અંધારિયા ઓરડાને બત્રીસે કોઠે દીવા પ્રગટી ઉઠ્યા હોય તેમ. એ જ ઓરડામાં સવિતા સાથે લગ્ન પછી ગોત્રજની પૂજા કરેલી. પીળી પડી ગયેલી ભીંતો પર નવો ચૂનો ધોળાવ્યો હતો, તોય અંધારું પૂરું ખસતું નહોતું. અંધારાની એ કશીક ગંધ હોય છે નહીં? ખરબચડી ભીંત પર રેવાશંકર મારા અણઘડની સાથે કંકુ વડે ગોત્રજ ચિતરેલી. કંકુના રગડા ઉતર્યા હતા. કથ્થઈ રંગનું નાળિયેર, નાગરવેલના લીલાછમ પાન, ત્રાંબાના લોટાની ગુલાબી ઝાંય, રેવાશંકરના કપાળ પર કેસરી ચંદન, ગભરું સવિતાને વીંટી વળેલું ઝાંખું સફેદ ને લાલ બુટ્ટાદાર પાનેતર, પોતે પહેરેલા કસબી પિતાંબરનો પીળો રંગ, કાંડે રાતી નાડાછડી, ઓસરીમાં ઝૂલતી હાંડીનો ભૂરો ઉજાસ, પાણી ભરેલી થાળીમાં એકી બેકી રમવા માટેની સફેદ કોડીઓ અને સિક્કાઓને પકડવા જતા અડી જતી સવિતાની આંગળીનો શામળો રંગ, મેડીની બારીમાંથી તે રાતે જોયેલા મહા મહિનાના ચંદ્રનું દુધિયલ અજવાળું, સવિતાના શરીરમાંથી ઉઠતા લાગતા કશા કિરમજી પરપોટાને પોતે અડી લીધું હતું. રંગ અને સ્પર્શની ત્યાં કેવી તો સેળભેળ. સવિતાના ખુલ્લા થયેલા કપાળમાંનો લાલ ઘૂમ ચાંદલો, આંખોમાં તરતી સોનેરી માછલીઓ, હડપચીનો ખાડો અને ખાડામાંનું લીલું છૂંદણું. દાદાજી, તોરણ તૈયાર કે? કોઈ કે એ હમીર જ હોવો જોઈએ. પૂછ્યું અને ગુરુદયાળ બે પળ હડબડીને બોલી ઉઠ્યા, હા હા ભાઈ હમીર, આ તારું તોરણ. કટ ઊંચો કરે ન કરે તે પહેલા તો એમના હાથમાંથી તોરણ સરકી ગયું હતું. ઘસડાતા પાંદડાનો ફરફરાટ અને હમીરના મજબૂત પગલાનો અવાજ. કોઈ ઠરીને બેસતું, ઊભું રહેતું કે વાત કરતું જ નહોતું. ગુરુદયાળને બીજી વાર વિચાર આવ્યો, બધા નાના બાળકની જેમ દોડાદોડ કે પેટ ઘસડીને ચાલ ચાલે કે ગોપીએ એવી હતી ને વેણુએ એના ઉપર ઉતરી છે. પતંગિયાની જેમ બસ ઉડ્યા જ કરે. ફરક એટલો કે પતંગિયું પીળું જ્યારે ગોપી ગોરી હતી. એના જેવો ગોરો વાન ગામમાં બીજા કોઈનો નહોતો. આજે કોઈનો હશે ખરો? ભૂરી માંજરી આંખો, સોનેરી વાળ, ગુલાબી હોઠ.
ગુરુદયાળ, આ વિલાયતી પરીને તું ક્યાંથી લાવ્યો? ગામ લોકો પૂછતા થાકતા નહોતા. દાદાજી, હમણાં વર તોરણે આવ્યો જ સમજો, કોઈક સાવ નજીકથી સામે બેસીને બોલ્યું. એ વનમાળી જ હતો. કરડાયેલો અવાજ, મોંમાંથી છૂટતી તમાકુની ગંધ, ચઢી થતો શ્વાસ. આવવા દે ભાઈ વનમાળી, બધી તૈયારીઓ તો થઈ જ ગઈ હશે ને? તારા જેવા પડોશીઓ છે પછી મારે શી ચિંતા? મારે તો એક આ પૂમડા જેવી વેણું પરણી ઉઠે એટલે થયું, સંસારની જાત્રા પૂરી, કહીને ગુરુદયાળે હસવાનો પ્રયત્ન કર્યો. એટલામાં વનમાળી ત્યાંથી ક્યારે ઉઠી ગયો તેનું એ ઓસાણ ન રહ્યું. માત્ર સામેની હવા ખાલી લાગી એટલું જ. બેઠો હોત તો તૈયારી વિશે એને થોડુંક પૂછી લેત, પણ કહે છે કે ફળિયાવાળાઓએ વેલુને પેટની જ દીકરી ગણીને ભારે ઠઠારો કર્યો છે. બત્તીના જગારા, આંગણે સાથિયા, કેળના પાંદડા, ઢોલ, શરણાઈ. ગોપીના લગ્નમાં એવી જ ધામધૂમ કરવી હતી. કેવી શોભી ઉઠી હોત પરીના જેવા લગ્નના કપડાં ઘરેણામાં. 16મે વર્ષે તો મુઈએ એવું રૂપ કાઢ્યું હતું કે ગામ આખાની આંખો ફાટી જતી હતી. એમાં જ તો બધી મોકાણ થઈને ગોપી જેવી ગોપી રાત માથે લઈને હીંડતી થઈ. બીજો છૂટકો જ નહોતો. પેટમાં આવડી આ વેણ આવીને બેઠી હતી. પસંદ કરી કરીને ગોપીએ ગામના ઉતાર જેવા સામંતને ફૂટડો ભારે વર્ણાગ્યો તો સાત જન્મનો. આંખોમાં તો કામણના દરિયા હેલારા લે, પણ લખણ બધા નઠારા. ગોપી છતી આંખે કૂવામાં પડી. કાળો ભમરિયો ને અંધારો ઘોર. એના કરતા તો આ મારો અંધારો કૂવો સાત વાને સારો. ગાયબ જ થઈ ગઈ. પાતાળમાં ઉતરી પડી કે પછી આભલામાં અલોપ, કોણ જાણે. ને જ્યારે ભાળ મળી ત્યારે બહુ છેટું થઈ ગયું હતું. અહીં આધેડ ઉંમરે મને ઝામરના પાણી ઉતર્યા અને આંખો ખૂંચવતા ગયા. ત્યાં પહેલી સુવાવડમાં વેણુને જન્મ દઈને ગોપી. આ વનમાળીના બાપનો આશરો લઈને હું અથડાતો કૂટાતો પહોંચ્યો ત્યારે એકલી વેણું મળી શકી. 19 વર્ષ વીતી ગયા એ વાતને, અને ત્યારથી વેણું ભરતજીના મરગલાની જેમ. પણ એક સામટી કેટલી જાતની સુગંધ વહી આવી, મોગરાની ને જુઈની ને ચોળાતી પીઠીની ને મહેંદીની ને. કોણ છે ત્યાં? ગુરુદયાળે કારણ વિના કોઈ પણ દિશામાં જોઈને પૂછ્યું, પણ કશો જવાબ ન મળ્યો એટલે ઊભા થવા ગયા.
હવે એક સુગંધ બરાબર અલગ તારવી શકાતી હતી, તીખી અને કડક, ફળિયામાં વાવેલા તુલસીના 5-15 છોડની. પોતે એને ભાવથી વૃંદાવન કહેતા. એમને મન તો ઘરમાં કુલ 3 જણા હતા, પોતે, વેણુ અને તુલસી. વેણુ તો 19ની થઈ, પણ તુલસીની તો ઉંમરે યાદ નથી. આ ઘરમાં સવિતા પરણીને આવી ત્યારે અહીં તુલસી હતા અને ગોપીએ એની પડછે રમીને મોટી થઈ હતી. એની પછી તો સંતાઈ જતી. એ તુલસીના છોડોની પાળ અને આંખ વિનાના પોતે અને શોધવા જતા અડબડિયા ખાતા વેણુ તાળી પાડીને હસતી. એને તાવ ચડતો ને પોતે ફંફોસતા ફંફોસતા તુલસીના પાંદડા ચૂંટી લાવી એનો ઉકાળો કરાવતા વનમાળીની ગોમતી પાસે. દર દેવ દિવાળીએ ગુરુદયાળ તુલસીના વિવાહ વિષ્ણુ ભગવાનની સાથે કરતા. એમના બાપના વખતથી ગામના વિષ્ણુ મંદિરમાંથી ઉતરતી રાતે પાલખીમાં વરઘોડો આવતો એમના આંગણે અને ભગવાન વૃંદાવનનો અંગીકાર કરતા. અને દાદાજી, તમે આ તુલસીના લગ્ન કરો છો તે મારા ક્યારે કરશો? એવું નાનકડી વેણુ વર્ષો સુધી પૂછતી રહેતી અને પછી સમજણી થતા ચૂપ થઈ ગઈ હતી. ગુરુદયાળ દર દેવ દિવાળીએ તેને ચીડવવાના માટે કહેતા, હવે આવતી સાલ તારા લગ્ન હો બેટા વેણુ. એ શરમાઈને ફળિયામાંથી ઓરડામાં દોડી જતી. બબ્બે દાયકાઓથી તો તુલસી માતાને જોયા જ નથી. ફક્ત એના પાંદડા, ઝીણી ઝીણી ડાળીઓ અને માંજરને અડી લીધું છે, પસવાર્યું છે, એની તીખી સોડમ માણી છે. કેટલાય હજારો પીળા પાંદડા કરી ગયા હશે, બરડ ડાળખીઓ તૂટી ગઈ હશે, રતુમડા લીલા પાંદડા, કૂણી માંજર, ઝીણકી ડાળખીઓ ઉગ્યા હશે. છતાંય ફળિયામાંનું એ વૃંદાવન આંખોના અંધારા કૂવામાં તારલાઓના ઝુંડની જેમ કેવું ઝળહળ્યા કરતું હતું. પાંદડે પાંદડાની અણીઓ અને ડાળખીઓના ખૂણા બધું જ અતૂટ હતું. ન તો કોઈ ફરક પડ્યો એની જુદી તરી આવતી ગંધમાં કે એના સ્પર્શમાં. જાણે એક બારમાસી નદી વહેતી હતી. પણ એક એ વેણું, એને તો કદી ક્યારેય કરતા ક્યારેય જોઈ જ નથી. એનું આવવું અને આંખોનું જવું બંને જોડાજોડ જેવું જ. ન ઝાંખો પાખો અણસાર, ન વાનની જરા જેટલી એ ઝાંય યાદ. અંધારું ધબ્બ. બીજા લોકો લાખ કહે, છોડી તમારા પર ઉતરી છે, કે બીજી સવિતા જ જોઈ લો. કોક ગરડું જણ બોલતું, મો કળા સમંતનીય કરી હ.
અથવા ગોપીનું તો રૂવાડું એ ચોર્યું નથી, પણ પોતે કેમ કરીને આછો પાતળો એ અણસાર મેળવવો. થોડીક છબીઓ એ પડાવવી હતી મુઈએ શહેરના મેળામાં જઈને. પણ માણસ જેવા માણસ આડે જ અંધાર પછેડો ઢમકરાયેલો હોય, પથરાયેલો રહેતો હોય, ત્યાં છબીઓ શા ખપની? આંગળી મૂકી મૂકીને એ ઓળખાવતી, જુઓ દાદાજી, આ મારું નાક છે ને, તમારા જેવું અણિયાળું. જો કે છબીમાં તમને શી રીતે કાઢવાનું હતું? મારા સાચે માચા નાકને જડી લો ને દાદાજી. ના, તમે એને પોપટિયું ન કહેશો દાદાજી, હું રિસાઈ જઈશ તમારાથી. અને જુઓ, આ છબીમાં મારી ડોક કેવી ઉપસી છે. તમે જ તે દિવસે પેલો સંસ્કૃત શ્લોક નહોતો સાંભળ્યો, શંખ ગ્રીવા, કે પછી એવું જ કંઈક? લાવો તમારો હાથ ને ફેરવો આ તમારી દીકરીની ડોક પર. બકરી કે ઊંટ જેવી ડોક છે એમ ન કહેશો દાદાજી. થાકી જતા પોતે વેસુ થાકતી નહીં. એ એના કાનની બૂટ વિશે, પગલાની છાપ વિશે, હથેળીમાંની રેખાઓ વિશે, હડપચી પરના તલ વિશે, નખની ગુલાબી ઝાંઈ વિશે, જમણા હાથની કોણીએ પડેલા ચકામા વિશે, પગમાંના ઝાંઝરની ઘૂંઘરીઓ વિશે, તરતા કપાળ વિશે, આંખોની સફેદી વિશે કંઈ કેટલું એ કહ્યા કરતી. ગુરુદયાળના અંધારા કૂવામાં સવિતા અને ગોપી આંદોલાઈ ઉઠતા, પણ વેણુ માત્ર એક કલ્પના ચિત્ર આંક્યું હતું એનું, અને તે ઝાંખું ઝાંખું. એના કંઠની ઘૂઘરીઓનો રણકાર સાંભળીને તુલસીની પૂજા કરતી વેળાએ તે જે પદ ગણગણતી તેને આધારે, તુલસી ક્યારા પાસે બેસીને કોડિયું સળગાવવા માટે તે જે દીવાસળી ઘસતી તેના ધ્વનિ વડે, પાણીયારે ગોળીમાં તે પાણી ભરેલું બેડું ઠાલવતી એના દ્વારા, કૂવામાંથી પાણી ખેંચતી વખતે તેનું શરીર હિલોળા લેતું, તેની છાતી હાંફતી તેને અણસારે, પણ બધું ઝાંખું પાંખું. સવિતાની ઉજળી દૂધ રેખાઓ કે ગોપીનો ચોખ્ખો ફૂલ અણસાર, પણ વેણુ આડે ઝામરના પાણીની ઝાલર. દાદાજી ઉઠો હવે, જાન ફળિયાને નાકે આવી પહોંચી છે, સામૈયું કરવાનું છે ને. વનમાળી જ હતો. તેણે હાથ લંબાવીને તેમને ઊભા કર્યા. કોલાહલ વધી ગયો હતો. સ્ત્રીઓના ગાણા, બાળકોની દોડાદોડ, હડફટમાં આવતી ખુરશીઓ, મરદોની રાડા રાડ, બ્રાહ્મણના ગરબડિયા મંત્રો, ફૂલોની સુગંધ, સુંવાળા કપડાનું અડી જવું, પતિ જ તો નહીં પડતી પણ બત્તીઓના જગારાએ કદાચ વધી ગયા હોય. શરણાઈના સૂર હવે રીતસર અડી જતા હતા ઢોલના ધમકારે. તે જાણે ખેસ પણ ઉડાઉડ કરતો હતો. ચંદરવા નીચેની એક ખુરશી પર બેસાડ્યા.
પડ્યો બોલ કાને સંભળાતો નહોતો. ફળિયાના કયા ભાગમાં પોતે હતો તેનો અંદાજ કાઢવા લાગ્યા. તુલસી ક્યારાથી જાણે જમણે હાથે દખણાદા. આ રેડિયા મણમાં ક્યાંક તુલસી છોડ કચડાઈ તો ન જાય ને તો સારું. ચિંતા થઈ આવી. દાદાજી! કોલાહલના ઉછળતા મોજાઓની વચ્ચેથી કપૂરના દીવા કે રૂપાની ઘંટડી કે પારિજાતના ફૂલો જેવો કે ટહુકો કાને પડ્યો. અડધે બોલે જ તેઓ પારખી ગયા. દીકરી વેણુ. એ ટહુકાને તાતણે તો તેઓ 20 વર્ષ ટકી ગયા હતા. હા દાદાજી, એવું કહીને વેણુ નીચે નમવા ગઈ. તેણે પહેરેલા હાથીદાંતના ચૂડા અને જરિયાન પાનેતર ને ઘરેણાનો એક સામટો અવાજ ગુરુદયાળની સામેની હવાને ઝકઝોરી ગયો. મારા તો સદાય આશીર્વાદ જ છે તને દીકરી. ધ્રુત સાદે તેઓ માંડ બોલ્યા. એમની પીડાયેલી આંખોમાંથી આંસુના બે બૂંદ જાણે કોતર ફાડીને ઉભરાતું ઝરણું. દાદાજી, જીવ ન કોચવો આટાણે. વનમાળીનો અવાજ વહી આવ્યો. જુઓ તમારી વેણું કેવી શોભીતી લાગે છે. બીજા સવિતામાં જ પણ અણસાર ચોખ્ખો ગોપીબહેનનો. હમીર જ હતો ને. ગુરુદયાળને પહેલી વાર પોતાના અંધાપાનો અણગમો આવ્યો. અરે આ મારી પૂમડા જેવી વેણું અત્યારે સોળે શણગાર સજીને તેના કરતાંય વધારે કુંકુવાળી થવા માટે ઉડણ ચરકલડી સી પાંખો ફફડાવી રહી છે અને ત્યારે જ તેનું એ રૂં એ જોઈને શકું. બે પળના માટે આંખો ઉઘડે, દીકરીને જોઈ લઉં, પછી હંમેશના માટે બીડાઈ જાય. આમ તો બીડાયેલી જ છે ને, આ શ્વાસ અટકી જાય. એમનાથી જાજો વખત ઊભા રહી શકાય તેમ ન હતું. વનમાળીએ એમને સાચવી લીધા. ખુરશી પર તેઓ ફસડાઈ પડ્યા. અંધારા કુવાના કાળમીન જળને ડોળી નાખવાના માટે તેઓ બાથોડિયા ભરવા લાગ્યા. ધીમે ધીમે એ અંધારા કુવામાં વૃંદાવન ઉપસી આવ્યું, ચાંદની જેવું. તે ચોખ્ખું કળાવા લાગ્યું. તુલસીના છોડોના ઝુંડમાં બે જાતના તુલસી હતા, કૃષ્ણ તુલસી, રામ તુલસી, અને બંનેના પાંદડાનો રંગ પરસ્પરમાં ભળી ગળી જતો હતો. સવિતા, ગોપી અને વેણુ.
કૃષ્ણ તુલસી રામ તુલસી જ્યોતિકળશ વાર્તા એ સામયિકના પહેલા અંકમાં યાને નવેમ્બર 2021માં પ્રકાશિત થઈ હતી. મૂર્ધન્ય સાહિત્યકાર ભગવતીકુમાર શર્મા લિખિત આ વાર્તા આપની સમક્ષ એની પ્રસ્તુતિ કરી Naresh Kapadia એ. જ્યોતિ સેવામય ચેરિટેબલ ટ્રસ્ટ સુરતનો ઉપક્રમ જ્યોતિકળશ શ્રાવ્ય સાપ્તાહિક, દર સપ્તાહે સરસ મજાની વાર્તાઓ વાંચો પણ સાંભળો પણ. જ્યોતિકળશ શ્રાવ્ય.